ભાઈ, હવા પૂરો હો?
ના, હવા કાઢીએ છીએ.
શું મસ્કરી કરો યાર?
તાણ શું, આવડી મોટી આ દુકાન લઈને બેહ્યા છીએ પંચરની. આ પાઇપ છે, આ પાઇપ કોઈ અમે ટૂંપો ખાવા રાખી છે? હવા તો પૂરતા છો હવા નથી.
હા, તો પૂરી દેજો, હેડજો, મારા પાછલા ટાયરમાં હવા.
હારું, પૂરી નો છે હાલ જ, એમાં હું હ?
ઓછી લાગે.
ઓછી હ.
ઓહો.
લે, એક કામ કરજો. હો, આમાં પેલી દુકાનથી હે ને બે તાનસેન લેતા આવો, ત્યાં સુધી હું તમારે હવા પૂરી દઉં.
કને ખાવાની?
મારો.
તો તારે ખાવાની અને મારે લેવા જવાનું?
હવે લઈ આવો કે યાર, હું હવા પૂરું ને તમારી.
પણ તારે ખાવી હોય તો તું લઈ આય ને.
અલ્યા, એક તાનસેન તમને ખવડાવો એ માર ભાઈ.
હા, તો બરાબર.
તો શું યાર, 5 રૂપિયાની તાનસેન ખવડાવું, 5 રૂપિયાની હવા પૂરું, તમને તો લેવલ થઈ ગયું, ઉપરથી ફાયદો પડ્યો.
તો આમાં તમે એવું કમોણે?
કોઈ નહીં, આપણું તો એવું કામકાજ હે, કમાવાનું પૈસાનો મોહ જ નહીં.
હા?
હા, મોણસાઈ હ.
હા, તો કશો લઈને આવું.
હા, જો ફટાફટ હો, જલ્દી આવજો. લે અડે, ફટાફટ લે. તઈને તૈન લાઈનમાં ખીલ્યો એવી ગાલ દે અને ફૂસ દઈને હવા નીકળી જાય એવું કરી દે. હે, ફટાફટ જલ્દી, કાકો આવે પેલા. હા, કરી દે. લે નેકળ, પેલો કાકો આવે, જલ્દી લગાઈ દે. જતો રહે, જતો રહે, જતો રહે.
લ્યો ભાઈ, તાનસેન એક તમારી અને એક મારી.
અરે વાહ, સરસ કાકા.
હા, લ્યો, ખો ને મજા કરો.
કાકા, તમારે તો લોચો હે યાર.
આનો લોચો?
તમારે તો હવા જે સ્પીડમાં પૂરું ને એનાથી ડબલ સ્પીડમાં તો બહાર નીકળી જાય હે.
ચમ?
પંચર હ.
પંચર?
તાણા.
આ રીતે કરી દે હેડ, 50 રૂપિયા પંચર એમાં હું?
50 નહીં, 150 થાય.
એક પંચરના 150 રૂપિયા?
એક નહીં, ત્રણ. ત્રણ ખીલ્યો ઘૂસી જાય મોય, લાઈન છે, ખબ ખબ ખબ.
ત્રણ ખીલ્યો?
ત્રણ ખીલ્યો.
એકી અંગત?
એકી ત્રણ જણી વાતો કરતી છે ચોક રોડ ઉપર. તમે લઈને નીકળ્યા છો, એક પેહી છે તો બીજી બે કે અમે શું કરવા ના પેહી છે, અમે શું પાપ કર્યો, એ પેહી જઈ. હાથે રહેવું છે ને ઈવાને. ત્રણે ત્રણ પેહી જઈ, ત્રણ પંચર 150 રૂપિયા તો કરાવી દઉં.
આજે કરી દે, બીજો હું રસ્તો?
હા, કરવું જ પડશે.
હા.
એ લાલા, કાકાનું પંચર ફટાફટ બનાવી દેજો. લે, તમે આવો સાઈડમાં, ઘડી વાર આપણે ઉભા રહીએ, મોનસ અમારો કરી દે.
હા, સોયલા બેહીએ ઘડી વાર.
હા, સોયલે બેસે.
પણ ફટાફટ કરાવજે.
ફટાફટ કરજે હો, ફટાફટ, ફટાફટ કરી લે, લે, હું ઈમો 150 રૂપિયા તો હવે તમારે રહ્યા.
હા.
કોઈ વાંધો નહીં. બીજું કે શાંતિ હે?
હવ, શાંતિ.
એકદમ?
એકદમ તો નહીં, પણ હા.
ચમ, બૈરું હેરાન કરે?
ઓહ.
હા? એટલે ચેવું હેરાન કરે? એટલે આમ હવારે ચા નાસ્તો તો આલે કે નહીં આલતી?
નહીં આલતી, ચા નાસ્તો નહીં આલતી, હવારી ધકેલી મેલા. જો હેડો, ધંધો જો, ઓફિસ જઈને ચા પીજો. આવો ત્રાસ.
અરે, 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 અરે. મને તો દયા આવી કાકા.
હા, પણ શું કરે?
કશો વાંધો નહીં, હેડો, તમારું બૈરું ચા ના પાય તો કોઈ ના, હું ચા પી દઉં તમને.
હા, પી દે, લઈ આવો.
હા?
મસ્ત લઈ આવો, પીએ હેડો.
લીયા.
એ તો મારે પાવાની લેવા મારે જવાનું યાર.
એટલે પણ લઈ આય કે યાર, હું બેહું ત્યાં લગી હોય સોયલ.
તો તમારે ચા પીવી હ, તમને તાનસેન ખબર હોય, આવી મજા કોણ કરાવે હોય કણ મફતમાં તમારે એક તો. લે હેડો, ચા લઈ આવો ફટાફટ, ત્યાં સુધી પંચર થઈ જાય તમારું.
પણ તું જાય તો શું થઈ જાય?
અરે હું કાકા ચોકન લેવા જઉં યાર, મારા હોય પંચર કરાવવા નહીં, બાજુ મોણા જોડે રહેવું પડે. નહીં કહેતા ધણી વગર ખેતર હુનું.
ઓહો.
હા, ઠેકોણું ના લાવવા હમણાં નહીં ને હવા તમારે નીકળી જાય, આગળ જઈને તમે પાછા ફરિયાદ કરો એ તમારે હવા નીકળી જતી, હું પંચર કર્યું, હું બાજુમાં રહીને કરાવું. ફટાફટ ચા લઈને ફટાફટ આવો હેડો.
હા, ત્યાં લગી કરાવી દે ફટાફટ.
હા હા, ફટાફટ કરાવી દઉં. એ આ પંચર તો પછી એ થશે, જલ્દી ફટાફટ લે તું આ શીલી આગલે ટાયરમાં ઘુસેડવાનું કર. ઘોસી ગાલ, ઘોસી ગાલ, ઘોસી ગાલ, ફટાફટ ઘોસી ગાલ. એ તો કરવાનો જ છે પંચર તો. ગાલ દીધી ને હારું હે, લે ફટાફટ પેલી બાજુ હવે પંચર કરતો થઈ જા, કર દે. હા, કાકો આવે પેલા.
લે ચા લઈને આવ્યો, લે હેડો પીએ મસ્ત.
હા, અરે વાહ કાકા, તમે તો બહુ ફાસ્ટ આવો યાર.
હા, હવે કાઢે તું કે એ મારે કાઢવાની?
એ તો ગાઢું હું હારું, પણ આ ભરવાનું થયું એનું શું થયું?
પાછું ભરવાની થયું.
અલ્યા હારું, તમારે તો બાઈક છે ટાયમનું, હા એક્ટિવા તમારું.
ચમું થયું?
અલ્યા પેલામાં પેલો બિચારો મજૂરો કરી નેટ ત્રણ પંચર ઈકણ કરો, આગલા ટાયરમાં પંચર પડ્યો.
હા, આગલા ટાયરમાં પંચર.
તાણ ત્રણ લાઈનમાં સિલ્યો ઈમોય લાઈનમાં એ, હા, એ ગ્રુપમાં બેહી સી ચોક ને તમે ઉપર ચડી ગયા છો તે ત્રણે ત્રણ બેહી જઈ મોય.
પાછી મોય જ ત્રણ. મોય પાછી લાઈનમાં. પેલા ત્રણ બેઠી હતી ને થોડો આગળ ગયો એકાન બીજી ત્રણ બેઠી હતી.
હવે એ તો આગળ બેહી, પાછળ બેહી, સાઈડમાં બેહી, તો મને ખબર, બેહી જઈ કાકા તમારે. આ એ પંચર પડ્યું પાછા વાને 150, આ 150 દુ 300 નું તો તમારો ગોબો આવ્યો.
મને હારી એ સમજ નહીં પડતી. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ચા તો પછી પીએ.
ચાપ હા,
પણ જેવો હું કોક લેવા જાઉં તરત પંચર પડે. જેવો
કોક લેવા નહીં, તમે લઈને આયા એટલે પંચર હશે. ખીલી પહેલી જ ધીરે ધીરે આવા ફૂસુક ફૂસુક નીકળતી છે, તમે જ્યાં એટલે ફૂસ દઈને નીકળી જઈ.
હા,
આટલું લોચા
હું જો ને એટલે આગળના ટાયરમાં હવા ચેક કરીને જોતો, આગળનું ટાયર નવું હ, હજી બે દાડા નહીં ત્યાં નખાય.
તમ નવા ટાયરમાં હવા ના નીકળે પંચર?
હવા નીકળો, કાઢો તો નીકળો, ખીલી ગાલો ને તો નીકળો.
હા, એટલે પણ ધંધા નહીં, તમે એવું ટાયર લાય છે
બસ આ ધંધા કરો હો તમે. હા, એવું ટાયર કેવું ટાયર?
ડુપ્લિકેટ કંપનીનું
આ ડુપ્લિકેટ કંપનીનું ટાયર, કંપનીનું ટાયર.
એવું?
ઓહો, બંધ કરો આ બધા ધંધા. ઊભો થા. આ બધા ધંધા બંધ કરો. આ ચા પીએ મોય બેહીન.
હા
આ બંધ કરી દે છે આ બધું. અને તારે ભાઈ હવા ભરાવું, પંચરે ના કરાવું.
હા હા હા,
જો બીજા કોઈનું કર્યું તો ખબર હે તમારે. હે ધંધા કરો હવે.
કાકાએ તો પકડ્યા લે આપણ તો તતન છિલ્લો ઘાલતા આવડી નહીં, લોચા માર્યા. લે ચા પી લઈએ હેડ.